જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. આજે આપણે માલ જીંજવા આવ્યા. અર્જુનભાઈની મગફળી કાઢવાની છે, ઓગણચાલીસ નંબર મગફળી ઓરવાણી હતી, એટલે આજે સકડી હાંકવાની છે. અંદાજિત બાર સાડી બાર જેવું થઈ જાય સકડીમાં. સકડી તો આવી ગઈ, અત્યારે કામકાજ હાલે પાથરા ફેરવવાનું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, પાથરા કઈ રીતે ફેરવે અમારે તે પણ તમને બતાવું. જો ભાઈ ફાઇનલી આપણે અર્જનભાઈ, લાલભાઈ અને આશીષભાઈ પાથરા ફેરવવાનું કરી દીધું ચાલુ. અને આ રાખી જગ્યા ખરીની, ખરીની છે ને અર્જન? ખરીની જગ્યા છે આ. ને આ શરૂઆત કરી દીધી પાથરા ફેરવવાની. એનું કારણ છે કે થોડુંક હવા ખાઈ જાય તો સકડી બકડીમાં જેવી તેવી હવા તો આજે આમ તો ભૂર વાય, જો આ બાજુથી પવન વાય છે ભૂર, અમારી ભાષામાં તેને ભૂર કહી. જો આ સકડી રાખવાની જગ્યા છે ખરું. આ બાજુ અર્જનભાઈ, લાલભાઈ અને આશીષભાઈ પાથરા એક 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 નોખા નોખા કરી જાય. એનું કારણ છે કે પાથરો જ્યાં ફેરવીએ ને આ રીતે, જો આ જો આમ સેજ આ લીલી જગ્યા હોય, જો આ રીતે લીલી જગ્યા હોય ને આમ સેજ લીલું નીચે દારૂ હોય, તો આ બાજુ હાવ તડકે કાઢ નાખજે આશીષભાઈ. તો આશીષભાઈ આ બાજુ થોડાક આ સાઈડમાં છે, અહીં થોડા ઝાડવા છે, એટલે આમ બધીમાં વધારે ટૂંકમાં વરા લાગે, એટલે આ બાજુ વધારે કેવી નાખ્યા. ને આ બાજુ અર્જનભાઈ ને ને હાડો, એનું નામ લાલો છે, એ બે પાથરા ઉસકાવાનું કામકાજ કરે. અને આ બાજુ હું બનાવ્યો ચા બનાવી નાખ્યો અર્જનની બેન હવે રાયડું નાખે. હવે આપણે આગળ ચા પીવાનું ઘડીક પોરોય થઈ જાય ને બે થઈ જાય, તો આગળ એ વિડીયોમાં બન્યા રહી ગયો. હવે આજે થ્રેસર રાખવાનું છે એ તમને બતાવીશ વિડીયોમાં. તો લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, આગળ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે જે પાથરા ફેરવવાનું કામ હતું તે અત્યારે ત્રાહું ત્રાહું હતું, આ એ પૂરું થઈ ગયું. આ બાજુ કાજલબેન અને આપણે અર્જનભાઈ છે તેના સાડાસરીના ઘરના, ને આ બાજુ અર્જનભાઈ ને આશીષભાઈ ને બધા વિભા. એ બાજુ પાથરા ફેરવવાનું કામ પૂરું થઈ ગયું. હવે સકડીની શરૂઆત થાય, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. કમ્પ્લીટ ભાઈ, અત્યારે પાછું થ્રેસર જોડાવી લીધું.
કઈ આગળ પાછળ નથી ને?
હે, પાછળ કોઈ નથી.
પાછળ કોઈ નથી?
ઉભા રહ્યો. ખપારી એક છે કે નહીં?
ખાલી આમ ભૂ
ઘોડી નીચે વારવે, ઘોડી નથી પાડવે. પોપલર કહેવાય કે હોય ને, પોપલરનું ફિટિંગ કરવાનું કામ કઈ હાલે ભાઈ. તો કેટલા કોરે ગયા છે ને તમારે લીધી ને?
એને આને
હા,
અને ચાર ચારા કોરા થઈ ગયા.
સારા કોર પણ જયંતમાં કંઈ થાય નહીં હોય એ ફાઇનલ વાત છે. તારું શું કહેવાનું? ફાઇનલી ભાઈ થ્રેસર એ કમ્પ્લીટ ફિટ થઈ ગયું. થ્રેસરમાં કિલો એના ટૂંકમાં આ છૂટે નહીં કાં કદાચ રોદા બધા કામ હલતું હોય એટલે કિલો નખાઈ ગયો. ઓપનિંગ હશે સકડીની પાછળનો આ પોલો કહેવાય ને આપણે પાયો કા, આ ટૂંકમાં ઘોડી ટૂંકમાં હલવા ન દઈ ને
હોળી જરાક પાટો મારી દેજો જરાક.
પાટો મારી દે લાલા, અંદર કાઢે અંદર કાઢે પાટો મારી દે તો.
હમ
હમ ઘોડી નીચેની પાછળની નીચે બેસી જાય કમ્પ્લીટ.
હમ હમ
તો ટૂંકમાં ડગડખાટ વધારે થાય નહીં કા. ઘોડી ફિટ થઈ ગઈ હવે. ઘોડી ફિટ કરવા માટે અહીં પાટલો ઝુકાવવો પડે ને આપણે. હમ પાટલો ઝુકાવવો પડે એટલે પાછળ ઉસી ઘોડી કમ્પ્લીટ થઈ જાય અને બેસી જાય. આ તાણે હિંચકા ખાતા હોય એની જેમ ધર દેખીને ઉસી કરી દીધી ભાઈ ટ્રોલી. હવે ફિટ થઈ જાય પાછું. એકવાર અહીંયા પાછી કાઢી હતી નીચે ટ્રોલી, પાછળ પાટલો ભરો આપણે ભરાવા માટે જે ઘોડી હોય તે.
આપડા ટ્રેક્ટર વાળા
હમ વિજયભાઈ લક્ષ્મણભાઈ ઘરે જા. આ રીતે જયંતની થ્રેસર છે ટૂંકમાં જયંતનું. પછી આઈસર ટૂંકમાં ટ્રેક્ટર છે ને, આઈસર ટ્રેક્ટર હાઇડ્રોમેટિક. અર્જનભાઈ હવે નારિયેળ હાથમાં લઈને ઊભા. કેટલા વાગ્યાનું મુહૂર્ત છે હવે? હે આ તો કે મારે બોણી છે, પૈસા પૈસા આપીને વિજયને, વિજયને પૈસા તો આપીને. વિજય એમ કે હું ગ્રીસ કરીને આવ્યો,
રોકડા દેવા
હું નાખ દઈ ખાતામાં બસ. હે વિજયનું ખાતામાં નાખ દે બસ.
એ કોણ બાકી છે.
હે દેતો જ નથી વિજય, આ કોઈને દેતો જ નથી.
આ ઓલા જેવો છે, એક નતો ખાઈને વજે તો.
આ ફાઇનલી ભાઈ વિજયભાઈ એનું કામ કરે અને લાલો અને આશીષ મેચ ઉતારવાનું કામ કરો ને. એટલે મેચ કહેવાય ને કાને, મેચ કહેવાય ને મેચ. હમ લાલભાઈ અને આશીષભાઈ હવે મેચ ઉતારી દીધો કમ્પ્લીટ. ત્રાહો ત્રાહો કરે જાય, ત્રાહો જવા દે આશીષ, એટલે સીધો કમ્પ્લીટ થઈ જાય. છે ત્રાહી મારા હજી સેજ જવા દે. મેચ એ કમ્પ્લીટ થઈ ગયો ફિટ. ના થ્રેસર થઈ જાય ચાલુ. હવે અર્જનભાઈ નારિયેળ ભાંગવાની કમ્પ્લીટ તૈયારીઓમાં છે. કેટલીક વાર લાગશે હજી કે એક સકડીનો આટો મરવી લેવો? આને ભાઈ નહીં છે ભાઈ, આ બોણી છે. તું તો આપ કે નો આપ, પણ એને છૂટકો છે વિજયભાઈને. વિજયભાઈ ને બોણી છે તો એ નારિયેળ લઈ આવ્યા અને અર્જનભાઈ ને બોણી છે, એને તો પોરની. હે વિજય, આને તો પોરની બોણી ચાલે કે. <laughs> હવે એનું કારણ છે કે આ ભાઈ ટૂંકમાં થ્રેસરની પેલી જ બોણી છે ને તમારે, કાં માંડવીમાં પહેલી વખત વિજયભાઈ ચાલ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. વિજયભાઈ નારિયેળની બોણી કરી, એનું કારણ છે કે અહીંયા થ્રેસર ટૂંકમાં શરૂઆત કરી મગફળીની, બાકી તો આમે કાયમી માટે ચાલુ હોય. ને અર્જનભાઈને આજ બે નારિયેળ થાય ને તો એક આ ગરધણીનું અને એક સકડી વાળાનું. અત્યારે આ લઈ સકડી વાળાનું છે.
હા, લે જો લઈ આવ્યો.
હા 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 હા, આવ આવ જીવાભાઈ. વાહ ભાઈ વાહ. હાકર ને નારિયેળ માતાજીનું નામ લઈ અને અર્જનભાઈ ફાઇનલ વધારે નાખ્યું ને હવે એના એનું પોતાનું આવ્યું છે. હવે આ સકેડી વાળાનું છે નારિયેળ, હવે આ ગરધણીનું. હવે એ ક્યાં તું ભાંગી, તારા માથા માથે ભાંગ દે. હો હોલા અહીંયા તો ઉપયોગ કરી લીધો ભાઈ. અર્જને ફડાક દેખીને આ સે ફ્રોમમાં હો અર્જન નહીં. અર્જનભાઈ આજ ફ્રોમમાં, એનું કારણ છે કે ભાઈ ઘરધણી છે, અમે બધા તો એના કામદાર છે. કા થોડુંક બ્લર આવતું હોય છે, એનું કારણ છે કે તડકો વધારે છે. આગળ એ વિડીયોમાં બન્યા રહી. આ બાજુ લાલો ભાઈ ટ્રેક્ટરનું ઠાઠું લઈને આવે, સીધી ટ્રેક્ટરમાં જ મગફળી નાખી દેવી, એટલે કંઈ ઝંઝટ નડશે નહીં ને કાંઈ. આજની બે નહીં ફ્રોમમાં છે, ફાટ દેખીને ભારી નાખી દીધી. વાહ ભાઈ વાહ. અર્જનભાઈ તો ખાંડ લઈ આવ્યા કહું હેલા. આ કાકો બધી વાતે રોડવી લે એમ છે નહીં વિજય? આ વિજય જો હાકર લઈ આવ્યો ભાઈ, ના અહીંયા કાકા એ ખાંડ નાખી. આ બધી વાતે કાકો રેડી છે હો મારે અર્જન. તો હવે નારિયેળ બારિયેળ કમ્પ્લીટ ભંગાઈ ગયા ને આગળ વિડીયોમાં બન્યા રહેજો. લાલભાઈ ભાઈ ટ્રેક્ટરનું ઠાઠું લઈને આવી ગયા ને અહીંયા ફાઇનલ ઠાઠું જોડાઈ નાખ્યું. એના કારણ છે કે આજે બધા સલટીમાં છે, એનું કારણ છે કે કાલ પ્રમદી હવારે સાટા દેખી ગયા હતા, તો સે બધા જોરમાં હો ભાઈ આજ. હવે શું થાય તો માતાજીનું નામ લઈને ભાઈ આપણે સકડી ચાલુ કરીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહી. માતાજી જય માતાજી ભાઈ, માતાજીનું નામ લઈને શરૂઆત કરી દીધી આપણે લાલભાઈ એટલે અર્જનભાઈના હાડાએ. આ બાજુ વિજયભાઈ નીચે ઉતરી ગયા, ગમગમાટી બોલાવે ભાઈ, જયંતિ સકેડી ધડરાટી બોલે. વાહ ભાઈ વાહ. આથી ઉપડી જાય કે આથી જે એક ભારી ઉપાડ લીધી ફટાક દેખીને, ને લાલભાઈ ઓરવાનું કામ કરે. આજે ભાઈ ખેડૂતનું જીવન આ રીતે સકડી હાલે કમ્પ્લીટ. શું હાલે જીવા? આ બાજુ મગફળી ચાલુ થઈ ગઈ છે ટન. હવે આ થોડુંક ફેરફાર કરે વિજયભાઈ હવા બવાનું ને. લાલભાઈ અહીંથી ઓરે, આ બાજુ આ છપૈયા લઈને આવે અમારે મેડમ, માંડવી ધબધબાટી બોલે. વાહ ભાઈ વાહ, મસ્ત મગફળી આવે. બદલાવો ફુવા તો અટાણે ફટાકે સબિયા ભરાય ભાઈ.
ધડપડાટી બોલાવે ભાઈ માંડવી. ખુશાલ ફુવા એક સભી નાખવા જાય. એ નાખી રાખો, ફુવા ભરાઈ જાય ફટાફટ. વાહ ભાઈ વાહ, માંડવી ધબધબાટી બોલાવે હો ભાઈ. ને આ બાજુ લાલભાઈ ધડડાટી બોલાવે. તો ભાઈ, આ છે ખેડૂતનું જીવન. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત તો તાત ખેડૂત ચેનલ. આ ભાઈ આપણે વિડીયો પૂરો કરીએ. લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. ખેડૂતની મોજ મસ્તી જોવા માટે, ગીરની મોજ જોવા માટે. જય હિન્દ, જય ભારત. ખેડૂત સુખી તો બધા સુખી. જય હિન્દ, જય ભારત, જય માતાજી બધા મિત્રોને.